કેન્દ્રીય પ્રાણી સંગ્રહાલય સત્તામંડળ તરફથી કચ્છના નારાયણ સરોવર વિસ્તારમાં બસો પચાસ હેક્ટરમાં સફારી પાર્ક સ્થાપવા મંજૂરી મળતા આગામી સમયમાં સમુદ્રી સીમા દર્શનની સાથે સફારી પાર્કનો પણ પર્યટકોને લાભ મળે તેવો કચ્છ માટે ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. લખપત તાલુકાના નારાયણ સરોવરના વિસ્તારમાં અત્યાર સુધી ચુમ્માલીસ હજાર હેક્ટરમાં ચિંકારા અભયારણ્ય જાહેર થયેલ છે. વન વિભાગ તરફથી મળેલી વિગતો પ્રમાણે આ અભયારણ્યમાં પાંચસો જેટલા ચિંકારા જંગલમાં વસવાટ કરી રહ્યા છે. ચિંકારા અભયારણ્યની સાથે હવે માંસાહારી પ્રાણીઓ માટે સફારી પાર્કનો મહત્વાકાંક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે, જેને ખુદ પશ્ચિમ વિભાગના નાયબ વન અધિક્ષક યુવરાજસિંહ ઝાલાએ સમર્થન આપ્યું હતું. કેન્દ્રીય સત્તામંડળ તરફથી પરવાનગી મળી હોવાના આધારે નાયબ વન અધિક્ષક શ્રી ઝાલાએ પૂછતા તેમણે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે નારાયણ સરોવર વન વિભાગ તરફથી સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી સમક્ષ દરખાસ્ત કરવામાં આવી હતી, જેને મંજૂરી મળી છે. નારાયણ સરોવરની સમુદ્રી સીમા પાડોશી દેશ સાથે જોડાયેલી હોવાથી ભારત સરકારના વન અને પર્યાવરણ મંત્રાલયની ભલામણથી કેન્દ્રીય પ્રાણી સત્તામંડળે મંજૂરી આપી છે. કેમ કે પ્રવાસનને વિકસાવવા સમુદ્રી સીમા દર્શનનું આયોજન કરવાનું હોવાથી તેના ભાગરૂપે અહીં આવનારા પર્યટકો સફારી પાર્કનો પણ આનંદ લૂંટી શકે છે.
ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા કચ્છ પશ્ચિમ વન વિભાગ હેઠળના નારાયણ સરોવર વિસ્તારમાં નારાયણ સરોવર સફારી પાર્કના સ્થાપના માટેનો નિર્ણય લેવામાં આવેલો હતો અને કોઈ પણ ઝૂ કે સફારી પાર્કની સ્થાપના કરવા માટે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી નવી દિલ્હીની પરમિશનની જરૂરિયાત રહેતી હોય છે. આ અંતર્ગત કચ્છ પશ્ચિમ વન વિભાગ અને વન વિભાગ ગુજરાત સરકાર દ્વારા આ પ્રપોઝલ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીને સબમિટ કરવામાં આવેલી હતી, જેની સૈદ્ધાંતિક મંજૂરી હાલમાં મળેલી છે અને સૈદ્ધાંતિક મંજૂરીમાં દર્શાવેલી બાબતોની પૂર્તતા કરીને નારાયણ સરોવર સફારી પાર્કના સ્થાપનાની આગળની કાર્યવાહી કરવામાં આવશે. નારાયણ સરોવર સફારી પાર્કના વિસ્તારની વાત કરીએ તો આશરે બસો પચાસથી બસો એંસી હેક્ટર જેટલા વિસ્તારમાં આ સફારી પાર્કની સ્થાપના કરવામાં આવશે. તેમાં માંસાહારી પ્રાણીઓની સાથે સાથે તૃણાહારી પ્રાણીઓ, નાના સસ્તન પ્રાણીઓ, સરીસૃપ પ્રાણીઓ અને પક્ષીઓનો પણ પ્રવાસીઓને લાભ મળે તે બાબતનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ સાથે સાથે કાળિયાર અને ચિંકારાના બ્રીડિંગ સેન્ટરનો પણ આયોજનમાં સમાવેશ કરવામાં આવેલો છે. પશ્ચિમ કચ્છમાં નારાયણ સરોવર અને કોટેશ્વર એ ધાર્મિક પ્રવાસનની દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વ ધરાવે છે અને સાથે સાથે વાઇલ્ડ લાઈફ ટુરિઝમ પણ આ વિસ્તારમાં વિકસે અને સાથે સાથે મેંગ્રોવ ટુરિઝમ પણ વિકસે, આ રીતે વન વિભાગ દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અને શરૂઆતમાં આ પ્રોજેક્ટનું જે ફર્સ્ટ ફેઝનું કોસ્ટિંગ આશરે વીસથી ત્રીસ કરોડ રૂપિયાનું થવાનો અંદાજ છે.